વડોદરા શહેર મુસ્લિમ સમાજ અને દારૂલ ઉલુમ તાંદલજા વડોદરાના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના સૈનિકો સરહદ પર દેશવાસીઓ તથા દેશની રક્ષા કરવા ખડે પગે સેવામાં હોય અને સૈનિકોને સરહદ પર રહેતા લોકોને રક્તની જરૂર પડી શકે તેમ છે, જેને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા પણ બ્લડ એકત્રિત કરવાની ગાઈડલાઈન આપવામાં આવેલ હોય, તેને ધ્યાનમાં રાખી દારૂલ ઉલુમ તાંદલજા વડોદરા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આપણે ઘોર નિંદ્રામાં સૂતા હોઈએ છીએ ત્યારે આપણા દેશના સૈનિકો જાગી રહ્યા હોય છે. જ્યારે આપણે તહેવારો મનાવતા હોઈએ છીએ ત્યારે તેઓ સરહદ પર તાકીદે ફરજ બજાવી રહ્યા હોય છે. તેઓ આપણી સુરક્ષા માટે સમય, સુખ, પરિવાર અને જો જરૂર પડે તો પોતાનું જીવન પણ આવા જવાનો માટે એક નાનકડું પગલું રક્તદાન તેમના જીવન માટે મદદરૂપ સાબિત થતું હોય છે. ત્યારે આજરોજ વડોદરા શહેર મુસ્લિમ સમાજ તથા દારૂલ ઉલુમ તાંદલજા વડોદરા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન સયાજી હોસ્પિટલ બ્લડ બેંકના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં બહેરામપુર લોકસભાના સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ, વડોદરા મહાનગરપાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, દારૂલ ઉલુમ તાંદલજા વડોદરાના મોહતમીમ મુફ્તી આરિફ ફલાહી, સામાજિક કાર્યકર અશફાક મલેક, વસીમ શેખ, ઇમરાન શેખ, કુલદીપસિંહ વાઘેલા, શાકીર સૈયદ, આબિદ સૈયદ સહિતના જે અન્ય મહાનુભાવો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। पहलगाम हमले के बाद हमारे मुल्क में तनाव बढ़ा और हमारी फ़ौज रात दिन देश की हिफाजत के लिए लड़ती है। ज़ाहिरी बात है कि जब वॉर होती है, जंग होती है, तो खून खराबा होता है। तो हमारी फ़ौज को इमरजेंसी खून की और ब्लड की ज़रूरत पड़े, इसलिए बड़ौदा शहर मुस्लिम समाज और दारुल बड़ौदा तांदलजा के तरफ से मुस्लिम समाज को अपील की गई कि हम सब मिलकर हमारे देश में हमारी रक्षा के लिए लड़ने वाले हमारे फ़ौजी भाइयों को इमरजेंसी रक्त की और ब्लड की ज़रूरत पड़े तो उसके लिए पहले से हम इंतज़ाम कर लें। तो हम लोगों के लिए खुशी की बात है कि बड़ौदा शहर में कोई दूसरा संगठन अभी तक आगे नहीं आया, सिर्फ मुस्लिम समाज ने पहल की और पहल करने के बाद लोकेशन भी ऐसा इस्तेमाल किया जिसको हम लोग मदरसा कहते हैं, दारुल कहते हैं, जहां बच्चों को दीनी और दुनियावी दोनों तालीम दे के एक अच्छा इंसान बनने का पैगाम दिया जाता है। तो माशाअल्लाह हमारे दारुल के बहुत सारे स्टूडेंट्स और तलबा ने भी ब्लड दिया। तांदलजा और बड़ौदा शहर के मुस्लिम समाज के लोगों ने आकर खुशी खुशी रक्तदान किया और रक्तदान यही महादान है, इसको समझकर माशाअल्लाह मुस्लिम समाज ने अपने आप को आगे रखा है। और हम आगे भी भारतवासियों को अपील करते हैं कि हमारी फ़ौज के लिए ब्लड डोनेट करके अपना हिस्सा भी इस वॉर में शामिल कराएं, तो ऊपर वाला भी राज़ी होगा और हमारी फ़ौज की सम्मान और कदर भी हम करते हैं ऐसा साबित होगा। अभी तक कम से कम 150 से ऊपर हो गया है और अभी भी 4 बजे तक है, तो नमाज़ पढ़ के खाना खा के भी और ज़्यादा लोग आने के इम्कानात हैं।
આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, દેશને સમર્પિત કર્યું છે, જે સિંદૂર ઓપરેશન હતું એના માટે મુસ્લિમ સમાજ માટે શું કહેશો, જે આટલું આયોજન કર્યું છે અને દેશ સમર્પિત?
દેશને અને સમાજને જ્યારે પણ જરૂરત પડે છે ત્યારે તાંદલજાનો મુસ્લિમ સમાજ હંમેશાથી આગળ રહીને કામ કરતા હોય છે અને દારુલ ઉલુમમાં હંમેશા આવા કેમ્પ આયોજિત કરવામાં આવે છે કે બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજિત કરવામાં આવે છે, જેમાં અહીંયા જાવેદ હાફિઝજી છે, અહીંયાના જે કારી છે, ઇમામ છે, બધા જ આગળ રહીને આ કામ કરે છે. એના બદલ હું બધાને ધન્યવાદ કરું છું. અને આજે ઓપરેશન સિંદૂરને લાગતું આ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે, તો હું આજના દિવસમાં, આખા દિવસમાં જેટલા પણ ડોનર અહીંયા આવીને ડોનેટ કરે એવી અપીલ કરું છું.
ખાસ કરીને પાકિસ્તાનમાં જે હુમલો થયો,
આપણી દેશની સેનાએ એક સરસ મેસેજ આપ્યો છે અને સરકારે પણ બહુ સરસ મેસેજ આપ્યો છે કે જે આતંકવાદી ગતિવિધિ પહેલગામમાં થઈ એને લાગતા જે ટાર્ગેટ કર્યો પાકિસ્તાનને, ત્યાંના જે કેમ્પ છે જ્યાં પાકિસ્તાનમાં આતંકવાદનું જે ગઢ હતું એને ટાર્ગેટ કરવામાં આવ્યું, તો એને લઈને ઘણું સારું કામ થયું છે.
શેના માટે કર્યું છે? શું આયોજન હતું?
આખા દેશમાં આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે યુદ્ધની પરિસ્થિતિઓ ચાલે છે. સીઝ ફાયર પછી પણ વારંવાર હુમલા કરે છે ના પાકિસ્તાન, અને એના સંજોગોને ધ્યાનમાં રાખી સરકાર દ્વારા ગાઈડલાઈન આપવામાં આવી હતી કે દેશના દરેક જિલ્લાઓની અંદર બ્લડ ડોનેશન કેમ્પ કરી બ્લડને એકત્રિત કરવામાં આવે અને ગમે ત્યારે યુદ્ધની પરિસ્થિતિઓ બગડી શકતી હોય એવી પરિસ્થિતિઓ લાગે છે તો તૈયારીના ભાગરૂપે સૈનિકોના સન્માન માટે, ઓપરેશન સિંદૂરમાં આપણને મળેલી સફળતા માટે અને પહેલગામના હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે આ એક બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર સમગ્ર મુસ્લિમ સમાજના લોકો જોડાવાના છે. આજે સવારે હજુ તો એક જ કલાક થયો છે અને અત્યારે અમારા લગભગ 50થી વધુ બ્લડ એકત્રિત થઈ ગયા છે. આખા દિવસમાં ટાર્ગેટ 500થી વધુનો છે. અને અત્યારે અમારા મુખ્ય મહેમાન યુસુફભાઈ પઠાણ પણ વડોદરામાં હતા એટલે એ પણ પધારી ચૂક્યા છે અને એમણે પણ જે નવા યુવા બ્લડદારો છે, બ્લડ ડોનર છે, એમને પણ ખૂબ જ શુભેચ્છાઓ પાઠવી છે અને દેશ માટે દરેક મુસલમાન તૈયાર છે એવી એક ભાવના સાથે, તન મન અને ધનથી મુસલમાનો રેડી છે એવી એક ભાવના સાથે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે.